રાજકોટના કાલાવડ રોડ પર આવેલી સરિતા વિહાર સોસાયટીમાં પરમાર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ માનસિક વિકલાંગ બાળકો માટેનું નિવાસસ્થાન બની ગઈ છે. આ સંસ્થા માનસિક વિકલાંગ બાળકોની સાર સંભાળ લેવામાં કોઈ જ કસર છોડતી નથી, તેમજ વિકલાંગ બાળકોની સાર સંભાળ નિસ્વાર્થ ભાવે કરે છે, જે માટે એક પણ પૈસાનો ચાર્જ વસૂલવામાં આવતો નથી. છેલ્લા 5 વર્ષથી આ પ્રકારે સેવા કરવામાં આવે છે. આ સંસ્થામાં આશરે 12થી 15 દીકરાઓ છે, જેમાંથી 8 દીકરાઓ તો ત્યાં જ રહે છે.
નમસ્તે, હિરેન ત્રિવેદી, પરમાર્થ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આપણે ચલાવીએ છીએ, જેમાં આપણે માનસિક વિકલાંગ બાળકોને નિઃશુલ્ક રાખીએ છીએ. એમના પરિવાર પાસેથી કે એ લોકોના કોઈ પણ પાસેથી આપણે એક પણ રૂપિયાનો ચાર્જ લેતા નથી અને બધી જેટલી સંસ્થાગત પ્રયત્ન થાય એટલી બાળકો માટે ફેસિલિટી આપવાનો પ્રયત્ન કરીએ છીએ કે એ લોકોને બે ટાઈમનું જમવાનું છે, સવારે નાસ્તો છે, ઉદ્યોગ બેઝ છે, એ લોકોને સ્પેશિયલ એજ્યુકેશનની જે જરૂર પડતી હોય છે એ અમે પ્રોવાઈડ કરાવીએ છીએ. સમયાંતરે એ લોકોને બહાર પ્રવાસમાં લઈ જાય, તો આ બધી વસ્તુ છે એ અમે સંસ્થાગત બાળકોને આપવાનો પ્રયત્ન કરીએ છીએ.
પરમાર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માનસિક વિકલાંગ બાળકોની ખૂબ જ સારી સાર સંભાળ લેવામાં આવે છે. નવરાત્રિ, દિવાળી સહિતના તહેવારોની પણ આ બાળકો સાથે ઉજવણી કરવામાં આવે છે. પરિવારના સભ્યની માફક આ બાળકોની કાળજી લેવામાં આવતી હોવાથી તેમને આવશ્યક સવલતો આપવાનો પૂરતો પ્રયાસ કરવામાં આવે છે. મનોવિકલાંગ બાળકોને બે સમય ભોજન, સવારના સમયે નાસ્તો પણ આપવામાં આવે છે. બાળકોની અભ્યાસની આવશ્યકતા સંતોષવામાં આવે છે, તેમજ સમયે સમયે પ્રવાસનું પણ આયોજન કરવામાં આવે છે. એટલું જ નહીં, બાળકો સ્વાવલંબી બને તે માટે વિવિધ પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે.
નમસ્કાર, પરમાર્થ એજ્યુકેશન ટ્રસ્ટ રાજકોટ. મારું નામ દિવ્યા છે. અમે 8 બાળકોને અહીંયા ઘરે જ રાખીએ છીએ અને બાકી 13 બાળકો અમારી હોસ્ટેલમાં છે, જે સવારે સવારે આવે ને સાંજે વયા જાય. બાકીના બાળકો એવી રીતે રહે છે. અને અમે બધી અલગ અલગ પ્રવૃત્તિઓ, આ એ લોકો કોઈ ઉપર ડિપેન્ડેડ ન રહે ને એવી અમારો પ્રયત્ન એવો છે કે પોતે પોતાનું કામ જાતે કરી શકે, કે એને કોઈ ઉપર ડિપેન્ડેડ ન રહે, કે પોતે હાલો કપડાં પહેરતા નથી આવડતા તો કપડાં પહેરતા શીખવી, નાતા ન આવડે નાતા શીખવાડી, કેવી રીતે એક જગ્યાએ જ પાણી રેડા રાખે, નકર અમારે કહેવું પડે કે આવી રીતે નાહવાનું. એવી રીતે બધી પ્રવૃત્તિ પોતાનું પોતે કરી શકે ને એવી પ્રવૃત્તિ કરાવી. એ સિવાય પેપર બેગ આપણે મેડિકલમાં યુઝ થાય એ બનાવડાવી છે, જેને લગભગ અડધા ભાગની આવડી ગઈ છે, જે બનાવે છે સરસ. અમુક છે ન આવડે એ સૂકવે, ગોઠવે એવું કામ કરે. અને જે એજ્યુકેશનમાં જે ભણી શકતા હોય, જે વાંચતા લખતા થોડું ઘણું આવડતું હોય ને વાંચતા લખતા શીખવે.
બાકી જેને જે સ્કિલ, ગ્રાસ્પિંગ પાવર જેનો સારો હોય કે એવું હોય તો એને એ રીતની પ્રવૃત્તિઓ બધી અમે કરાવડાવી છીએ. એ સિવાય અમે બધે દ્વારકા, ઋષિકેશ, હરિદ્વાર બધે પ્રવાસ કરાવી, જે એને બહુ આનંદ આવે એમાં. પ્રવાસમાં તો બહુ મજા આવે, એ લોકોને બહાર જવું ગમે, એક નવું માહોલ મળે એને, એવી રીતે બધી પ્રવૃત્તિ કરાવી છે અમે. આપણે હોય છે જેમ કે નવરાત્રિ, દિવાળી બધું સેલિબ્રેટ કરી છે. આ મમ્મી છે એ લગભગ 36 વર્ષથી પ્રેમ મંદિરની અંદર આ નવશક્તિ વિદ્યાલય સ્કૂલ છે એમાં જોબ કરે છે, હજી એ ચાલુ છે જોબ. અને એના ઉપરથી અમને પ્રેરણા મળી કે આપણે કંઈક, મારા મિસ્ટર છે એને સ્પેશિયલ બીએડ કરેલું છે અને એ એમાં જોબ કરતા થોડાક સમય, ને એની ઈચ્છા હતી કે મારે આ બાળકો માટે કંઈક કરવું છે. સાવ નાના હતા ત્યારથી આ બાળકો સાથે પોતે રમેલા છે, એટલે એની એવી ઈચ્છા હતી કે મારે આ બાળકો માટે કંઈક કરવું છે એમ. તો અમે ઘણી જગ્યાએ મકાન ભાડે રાખવાનું ને જોયું મકાન કે આપણે ભાડે રાખી, પણ મહિનો જતા વાર નથી લાગતી. એટલે ભાડે મકાનમાં એવું થતું હતું 20,000, 25-30 હજાર ભાડું અમે પોતે જોવા ગયેલા હતા. અને એક મકાન ભાડે રાખી એટલે લાઇટ બિલ, ગેસ બિલ બધુંય. એટલે અમે શરૂઆત ઘરથી કરી છે કે આપણે શરૂઆત ઘરથી કરી કે આપણે બાળકોને ઘરે જ રાખીએ, એટલે આપણે અલગ બહાર જવુંય ન પડે, મકાન ભાડે રાખવુંય ન પડે અને ઘરમાંય સચવાઈ જાય એમ. અને મારા સાસુએ ને મારા હસબન્ડે ઘણી મહેનત કરેલી છે, ભરતનાટ્યમ વિશારદ કરેલું છે બેઈએ, અને આ બાળકોને કોરિયોગ્રાફી કરાવે છે. નવશક્તિ વિદ્યાલયમાં એ જ્યારે એન્યુઅલ ફંક્શન હોય ત્યારે કોરિયોગ્રાફી બેનની હોય છે, આ બાળકોને ડાન્સ શીખવાડવાની. અને નોર્મલ ડાન્સ શું કરી શકે, એના કરતાંય સારો ડાન્સ આ બાળકો કરીને બતાવે છે. ખૂબ આનંદ થાય છે કે એક આમ મને આમ સારું કહેવાય કે એક મને એવું કરવા મળ્યું એમ આ લોકોની પ્રેરણાથી એમ કે મારે આવું કાર્ય કરવા મળ્યું મને એમ.
નવું જીવન મળી જાય એમ. મારું નામ સલ્લાબેન ત્રિવેદી છે. નમસ્તે. અમે આ લોકો સ્પેશિયલ બાળકોનું 4.5 વર્ષ થયા અમે આ બાળકોને સાચવી છીએ. જેમ કે જેને જરૂરિયાતવાળો હોય, જેને મમ્મી છે તો કોઈને પપ્પા નથી, કોઈને બે ભાઈ જ સાથે રહેતા હોય, આવી રીતે જરૂરિયાત એવા બાળકોને અમે સાચવી છીએ. અને 13 બાળકો અમારા ઘરે એક ફેમિલીની જેમ રહીએ છીએ. એવું નથી, અમારું ટ્રસ્ટનું નામ છે પરમારથ ટ્રસ્ટ, પણ એવું લાગતું નથી કે આ હોસ્ટેલ છે, કેમ કે અમારી સાથે જમવું આ તે અમે લોકો પણ એની સાથે જમવા બેસી જાય છીએ અને એ લોકો અમને દાળ ભાત શાક કાંઈક પણ ગરમ કરવાનું તો કરી દઈએ, સાથે બેસીને જમીએ છીએ અને એક ફેમિલીની જેમ સાથે રહીએ છીએ.
પણ 13 બાળકોમાંથી 8 બાળકો અહીંયા જ રાતના સૂવે છે, બાકી સવારે આવે છે, રાતના 9 વાગે જમીને પોતે ઘરે વયા જાય છે. આવી રીતે ચલાવી છે. અને પ્રવૃત્તિમાં તો ઘણી વસ્તુ જાણી કરાવતા હોય છે. સવારે નવડાવવું, ધોવડાવવું, નવડાવવાના એ લોકોને જાતે કોઈ નાય છે પણ બરાબર એમ કે આપણને મજા ન આવે તો અમે પોતે નવડાવી દઈએ છીએ.
પેપર બેગ બનાવ,
અને એના એક નીકર, રૂમાલ અને એ લોકોને જાતે ધોતા શીખડાવીએ છીએ. જમે ત્યારે એની થાળી સાફ કરતા, આ તે એવું નાની મોટી વસ્તુ એને પોતે કરી શકે.
એટલે પોતાનું કામ પોતે જાતે કરી શકે ને એવી રીતે અમે
હા, પોતાનું કામ પોતે કરી શકે એવી રીતે અમે એને ટ્રેનિંગ ન રહે, એટલે એની જાતે જ કરે એવી રીતે અમે એ લોકોને ટ્રેનિંગ આપી છે.
કોઈ ઉપર વધારે ડિપેન્ડેન્ટ ન રહેવું જોઈએ બાળક.
ઘણું રાઈટ હાથે જમવું, લેફ્ટ બે હાથે રોટલી નહીં લેવાની, એટલે એમ કે વારંવાર એને ટોકવું પડે. 4.5 વર્ષ થયા પણ હજી એને વચ્ચે વચ્ચે કહેવું તો પડે જ કે ભાઈ આવી રીતે નહીં કરવાનું, ધીમે ધીમે જમવાનું, આ તે વારંવાર એને કહેવું પડે. અને અમે અહીંયા પ્રવૃત્તિ તો આટલી કરાવી છે, પણ એ લોકોને પ્રવાસ પણ અલગ અલગ અમે કરાવી છે. ગયા વર્ષે હરિદ્વાર, ઋષિકેશ, દેહરાદૂન, તેરે તેર બાળકોને લઈ ગયા, મસૂરી, અને 10 દિવસનો પ્રોગ્રામ હતો.
મસૂરી
અને ગયા ત્યારે અમે ટ્રેનમાં ગયા હતા, આવ્યા ત્યારે એ લોકોને પ્લેનમાં બેસાડ્યા. હવે કોઈ દી નહીં બેઠા એટલા બધા ખુશ થઈ ગયા.
હા, બુલેટ પ્લેન.
કોઈ પણ વાલી આવે, કોઈ ગેસ્ટ આવે તો એટલી બધા ખુશ હોય ને કે અમે આમ પ્લેનમાં બેઠા ત્યારે અમને પણ એમ ખુશી ન આવે કે આ લોકો કેટલા ખુશ છે. નોર્મલ હોય તો વાંધો નહીં, પણ આ લોકોનું બહુ મજા છે એમ. અને કાંઈ પણ ગિફ્ટ નાની એવી લઈ દઈએ, આ કડાને એવું પહેર્યું છે ને લીધું તો બધાને આવે એટલે બતાવે કે આમ જે જે કરવા ગયા હતા ત્યાંથી અમે આ કડું લીધું, બહુ ખુશ હોય. અને જમવાની ક્યારેક ક્યારેક એની માંગ હોય, ભાભી આજે આમ બનાવો ને, તો પણ અમે <laughs> એ લોકો માટે કાંઈ કે આજે કે અમારે થેપલા ખાવાના છે, આજે ખીચડી નહીં તો આજે થેપલાનો પ્રોગ્રામ અમે કર્યો એમ. પછી હમણાં અઠવાડિયા પહેલાં જે 15 દિવસ થયા છે, અહીં ગયા હતા દ્વારકા, તો દ્વારકા લઈ ગયા હતા. અને મોદી આવ્યો ને ત્યારે જ લ્યો ને, મોદી સાહેબ આવ્યા ત્યારે દ્વારકા ગયા હતા. દ્વારકા ત્યારે આખું દ્વારકા શણગાર્યું હતું ત્યાં, ત્યારે રાતે ડેકોરેશન બહુ સરસ હતું, લાઇટિંગનું ને એવું. તો એની સાથે આમાં આ છોકરાએ ગરબા સ્ટાર્ટ કર્યા તો અડધું દ્વારકા ગરબા રમવા માંડ્યું એની હારે, અને એટલી મજા કરી. પહેલાં અમને એમ હતું કે હેરાન થશું મોદી સાહેબ આવે છે એટલે, પણ અમે હેરાન ન થયા, અમુકને વધારે મજા આવી. અને ઓલો પુલ જે બનાવ્યો છે ને એની ઉપર અમે ગયા સવારે અને બહુ મજા કરી.
કોઈ જગ્યા ભાડે રાખી તેનું ભાડું ભરવું તેમજ અન્ય ખર્ચને પહોંચી વળવું તે ખૂબ જ કપરું બની રહેતું હોય છે. આથી હિરેનભાઈએ તેમના ઘરને જ મનોવિકલાંગ બાળકોનું નિવાસસ્થાન બનાવી દીધું છે. નિસ્વાર્થ ભાવની આ સેવા કરી હિરેનભાઈ અને તેમના ધર્મપત્ની આનંદની લાગણી પણ અનુભવી રહ્યા છે.